બાપા સીતારામ, અમે આવી ગયા છીએ ઉજ્જૈન. તો ઉજ્જૈનનો એક વીડિયો બનાવીને મૂકી દઉં છું, કેમ કે અમે દર્શન કરી લીધા છે મહાભગવાનના, શિવ ભગવાનના. તો ત્યાં તો અંદર ફોન નથી લઈ જવા દેતા, એટલે બહારનો એક વીડિયો બનાવીને મૂકી દઉં છું, તમે બધા જોઈ લેજો. જય ભોળા ભગવાન. ભોળા ભગવાનના દર્શન અમે કરી લીધા છે અને હવે એક એમ થયું કે એક વીડિયો બનાવી નાખું નાનકડો એવો બહારનો. અંદર તો ઓલ આઉટ નથી જવાનું, તો અંદર તો નથી જવા દેતા, એટલે બહારનો એક વીડિયો બનાવીને મૂકી દઉં છું. આ છે ઉજ્જૈન. ઉજ્જૈનના ભગવાન શિવ ભગવાનનું દર્શન અમે કરી લીધા છે અને હવે બહારે નીકળી ગયા છે. તો આ બધો બહારનો નજારો છે ઉજ્જૈનનો. તો એમ થયું કે એક બ્લોગ બનાવી અને મૂકી દઉં તો યાદી રહી જાય, અમે ગયા હતા ઉજ્જૈન અને બધું જોયું એમ. હે શંભુ શરણે પડી માંગુ ઘડી રે, હે ઘડી કષ્ટ કાપો, હે દયા કરી પ્રભુ દર્શન આપો. હે તમે અમારા દુખડા હરનારા, હે થાક્યો મથી રે મતી સમજણ પડતી, હે નથી દર્શન આપો. હે દયા કરી શિવ, હે દર્શન આપો.
जय श्री महाकाल। मंदिर परिसर में मोबाइल, बैग, पर्स, झोला एवं वीडियो कैमरा।
आदि की सूचना उपस्थित सुरक्षाकर्मी, मंदिर कर्मचारी या मंदिर पुलिस चौकी को फोन करें। सुरक्षा कर्मियों, मंदिर कर्मचारियों द्वारा समय समय निर्देशों एवं सूचनाओं का पालन अवश्य करें।
આ છે ભોળા ભગવાન, ભોળા ભગવાન, જય હો ભગવાન, ભોળા ભગવાન.
सुरक्षा कर्मियों, मंदिर कर्मचारियों को सहयोग प्रदान करें। मंदिर परिसर में तंबाकू एवं सभी मादक पदार्थों का
આ બધો બહારનો નજારો છે, કેમ કે અંદર તો ફોન નથી લઈ જવા દેતા, ખાલી દર્શન જ કરવા દેશે. એટલે દર્શન કરી લીધા છે અને આ બહારનો બધો નજારાનો હું એક વીડિયો બનાવી લઉં છું. તો મને એમ થયું કે ઉજ્જૈન ગયા છીએ તો યાદગીરી રહી જાય અને એક વીડિયો નાનો એવો બનાવીને મૂકી દઉં, કેમ કે ઉજ્જૈન તો બહુ મોટું છે, તો કેટલાક વિડીયા બનાવવા, એટલો બધો તો વીડિયો નથી બને એમ, કેમ કે ટાઈમ નથી. અમારે હજી મહાકાલના દર્શન પણ કરવા જવાનું છે. તો અહીંયાથી ભોળા ભગવાનના દર્શન કરી લીધા, હવે અમે મહાકાલના દર્શન કરવા જઈએ છીએ. તો ત્યાં પણ એક વીડિયો બનાવીને મૂકી દઈશ. અહીંયા એક વીડિયો બનાવીને મૂકી દઉં. આ છે ઉજ્જૈન અને ભોળા ભગવાનના દર્શન અમે કરી લીધા છે અને હવે અમે જવાના છીએ મહાકાલના દર્શન કરવા. હા, બસ હવે અહીંથી અમે સીધા ત્યાં નીકળશું, મહાકાલના દર્શન કરી અને પછી એક બે જગ્યા હજી એવી છે, કેમ કે પહેલાં વહેલા આવ્યા છે એટલે નામ તો નથી આવડતા, તો અલગ અલગ જગ્યાએ બધે દર્શન કરવાના છે, તો દર્શન કરી અને નીકળી જઈશું.
मंदिर परिसर में झोला वीडियो कैमरा, आदि सामान ले जाना मना है। कृपया सामान रखने के लिए मंदिर प्रबंध समिति द्वारा दी गई लॉकर रूम सुविधा का उपयोग करें। लावारिस बैग, झोले आदि की सूचना उपस्थित सुरक्षाकर्मी, मंदिर कर्मचारी या मंदिर पुलिस चौकी को फोन करें।
હા, કેમ કે મોટું તો બહુ છે ઉજ્જૈન, બહુ જ મોટું છે હો.
सुरक्षा कर्मियों, मंदिर कर्मचारियों द्वारा समय समय पर दिए गए निर्देशों का एवं सूचनाओं का पालन अवश्य करें।
પડી માંગુ ઘડી રે, હે ઘડી કષ્ટ કાપો, હે દયા કરી શિવ દર્શન આપો.
सुरक्षा कर्मियों, मंदिर कर्मचारियों को सहयोग प्रदान करें। मंदिर परिसर में तंबाकू एवं सभी मादक पदार्थों का सेवन पूर्णतः प्रतिबंधित है। सेवन करते पाए जाने पर दंडात्मक कार्रवाई की जाएगी।
હે તમે મારા દુખડા હરનારા,
दर्शनार्थियों से निवेदन है कि भगवान श्री महाकालेश्वर पर पॉलिथीन की थैली से नहीं एवं पंचामृत पूर्णतः वर्जित है, इसे कृपया पॉलिथीन का उपयोग न करें।
હે થાક્યો મથી રે મથી, સમજણ પડતી નથી, હે દર્શન આપો, હે દયા કરી શિવ દર્શન આપો.
जय श्री महाकाल।
આ બધો બહારનો નજારો છે, એક સાઈડનો જ નજારો છે, પણ ઘણું બધું ઉજ્જૈનમાં તો છે જોવાનું, પણ એટલે બધે ઓલ આઉટ નથી, કેમ કે બધે રસ્તા અલગ અલગ, આ હાથ ક્યાં આડો આવી ગયો, અલગ અલગ રસ્તા પડી જાય છે ને, તો ઓલ આઉટ નથી બધે જવાનું. જો આમ નીકળીએ તો આમથી કાઢે છે ને આમ નીકળીએ તો આમથી કાઢે છે, એટલે કાંઈ નક્કી નથી બહુ. એટલે બધી જેમ એક સાઈડનું બધું ઉતારી લઉં છું, એક સાઈડ તો આપણે બાકી રહી જાહે, નહીં હાલે.